જય માતાજી મિત્રો, મંત્રોની દુનિયા કલયુગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે ગોગા મહારાજની, ગોગા મહારાજનો બીજ મંત્ર અને એમાં શું શું કરવાનું હોય છે. જો મિત્રો ગોગા મહારાજને તમે પૂજતા હોય, માનતા હોય તો આ આખો વિડીયો જરૂર જોજો. તમને એના વિશેની કેટલીક માહિતી મળવાની છે, જેના કારણે તમે ગોગા મહારાજને પ્રસન્ન કરીને સારા એવા લાભ લઈ શકો છો મિત્રો. તો મિત્રો, શરૂઆત કરીએ પહેલાં મારી એક વિનંતી છે કે જો મારી ચેનલ ઉપર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો આખો જોઈ અને જો પસંદ આવે તો લાઈક પણ કરી દેજો મિત્રો. તો મિત્રો, આપણે અગાઉના વિડીયોમાં જોયું હતું કે બીજ મંત્ર અને સાબર મંત્ર શું હોય છે. તો મિત્રો, એવો જ આજે હું તમારા માટે લાવ્યો છું ગોગા મહારાજનો બીજ મંત્ર. આ બીજ મંત્ર એવો વસ્તુ છે કે જે ખાલી સિદ્ધિ મેળવવા માટે નહીં, પણ કોઈ પણ માણસ આનો જાપ કરી શકે છે. અને આ મંત્રનો જાપ કરવાથી તમને બહુ મોટા ફાયદા થવાના છે. ગોગા મહારાજની કૃપા તમારા ઉપર થાય છે અને તમારા અટકાયેલા કામો પૂરા થતા હોય છે મિત્રો. તો એના માટેનો આ એક મંત્ર છે મિત્રો, અને આ મુખ્ય મંત્ર છે મિત્રો. આમ જોવા જઈએ તો ગોગા મહારાજના બીજ મંત્ર 5 ગણવામાં આવે છે, એમાંથી આ એક મુખ્ય મંત્ર છે કે જે આ મંત્રની અંદર તમારી રક્ષા, શક્તિ અને સંપૂર્ણ કાર્યો કરવાની શક્તિ આમાં છુપાયેલી છે મિત્રો. તો જોઈએ, હું તમને મંત્ર પહેલા જણાવું. ઓમ શ્રી ગોગા દેવાય હિમ નમઃ. ફરી મિત્રો તમને જણાવું છું, ઓમ શ્રી ગોગા દેવાય હિમ નમઃ. મિત્રો, મંત્ર આટલું છે, આ બીજ મંત્ર છે. આને સૌથી પહેલા યાદ કરવાનું છે, જો કે યાદ તો રહી જ જાય છે, આટલો નાનો મંત્ર છે તો. અને એના પછી તમારે આને જો તમને કોઈ કાર્ય તમારું અટકાયેલું હોય, કાર્ય પૂરું કરવું હોય તો તમારા મનમાં નક્કી કરવાનું કે ભાઈ હું આ મંત્ર જાપ 11 દિવસ કરીશ, 21 દિવસ કરીશ કે 41 દિવસ કરીશ અથવા તો 7 દિવસ કરીશ. એ પ્રમાણે તમારે નક્કી કરી આ મંત્રનો જાપ કરવાનો છે મિત્રો. અને મંત્ર જાપની વિધિ તમને કહું તો મિત્રો, બુધવાર અથવા તો રવિવારથી આ મંત્ર જાપની વિધિ આપણે શરૂ કરી શકીએ છીએ. અને તેની અંદર ખાસ આ મંત્રમાં જો સવારે કરો તો સૂર્યોદય પહેલાં કરવાની અને સાંજે કરો તો સૂર્યાસ્ત પછી કરવાની રહેશે. અને દરરોજ 108 માળા જાપ કરવાની રહેશે મિત્રો. પછી તમે દિવસ જે નક્કી કરો એ ઓછામાં ઓછા 7 દિવસ અને વધુમાં વધુ 11 દિવસ. જો તમે આની સાધના કરી સિદ્ધિ મેળવવા માંગતા હોય તો તમે 41 દિવસની કરી શકો છો મિત્રો. અને આ વિધિ દરમિયાન આપણે ગોગા મહારાજને પહેલાં તો દીવો કરવાનો છે શુદ્ધ ઘીનો, અને એના પછી એમને નિવેદ ધરાવવાનું છે. આપણે શ્રીફળ, સુખડી અને સાકર જે આવે છે એ નિવેદમાં ધરાવવાના છે મિત્રો.
અને ખાસ વસ્તુનું ધ્યાન રાખવું કે ગોગા મહારાજની પૂજા કરતા હોય અથવા તો માનતા હોય, તમારા ઘરે ગોગા મહારાજનું મંદિર હોય તો માંસ મદિરાનો ત્યાગ કરવો જરૂરી છે મિત્રો. હા, ગોગા મહારાજ એક પવિત્ર દેવ છે, જેને આપણે પૃથ્વીના નાથ તરીકે પણ ઓળખીએ છીએ. એમને માંસ મદિરાનો ત્યાગ કરવો પડે છે. તે ઘરમાં માંસ મદિરા બિલકુલ ચાલતું નથી. તો આ પ્રમાણે તમે ગોગા મહારાજની વિધિપૂર્વક આ મંત્રનો જાપ કરો છો તો એનાથી તમને અવનવા ફાયદા થશે મિત્રો. અને જો તમારું કોઈ પણ કાર્ય અટકાયેલું હોય તો તમે મનોમન નક્કી કરી અને મંત્ર જાપ શરૂ કરો છો તો પૂરા થતાં થતાં તમારું કામ પણ પૂરું થતું હોય છે મિત્રો. તો આ પ્રમાણે મિત્રો તમે ગોગા મહારાજનો સાધના કરી શકો છો, એનો મંત્ર જાપ કરી શકો છો. અને આ મંત્રને જો તમે સાંભળો છો તો બી એ સારું છે મિત્રો. તો મિત્રો બસ આટલું જ આજે આપણે ગોગા મહારાજની વાત કરી. જો મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય માતાની, જય ગોગા.